અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તાજેતરમાં જે ભારે વરસાદના લીધે નુકસાની થઈ છે ખેડૂતોને, એ બાબત આજે ત્રાપજ ગ્રામ પંચાયતમાં બધા ત્રાપજના ખેડૂતો ભેગા થઈને એક નિર્ણય લીધો છે કે અમારે ઓનલાઈન સર્વેની જરૂર નથી. સરકારને જે સહાય કરવી હોય એ ડાયરેક્ટ ખાતામાં આપે, કાં પછી અમારું પાક ધિરાણ જે કાંઈ છે એ બધું માફ કરે. સરકારને એક જ માંગણી છે ને એમાં હારોહાર પાકની સાથે સાથે જમીનનું પણ ધોવાણ થયેલું છે, તો એનું નુકસાન પણ સરકાર અમને આપે. એ આજે અમે લખાણ લેખિતમાં અમારા ગ્રામ સેવક નિશાબેન વેગડને હાજરીમાં આપીએ છીએ અને તાલુકામાં પણ જવાના છીએ. અને આ નકલ રવાના કરી છે વિસ્તરણ અધિકારી તળાજા, જિલ્લા ખેતીવાડી અધિકારી ભાવનગર, ખેતી નિયામક શ્રી ગાંધીનગર અને કૃષિ મંત્રી આપણા તાજેતરના જીતુભાઈ વાઘાણીને આ નકલ રવાના થશે. જો આજ રોજ જે ત્રાપજ ગ્રામ પંચાયતે ખેડૂતો ભેગા થયા છે સરકારશ્રીને અપીલ કરવા માટે કે જે પણ જે નુકસાન થયું છે વરસાદના કારણે, સતત 8-10 દિવસથી વરસાદ પડે છે એટલે વ્યાપક નુકસાન થયું છે. કોઈ એવો ખેડૂત નથી કે નુકસાન થયું નથી. એટલા માટે અમે જમીન ધોવાનું પણ વળતર માગીએ છીએ અને સરકારને દેવું હોય તો સર્વે કરવાની જરૂર છે નહીં. હમણાં સીસીઆઈનો સર્વે કર્યો ત્યારે સરકાર પાસે બધા ડેટા છે, તો આ સર્વેની જરૂર નથી. એટલે આ સર્વેનો બધા ખેડૂત વિરોધ કરે છે અને જમીન ધોવાણ, પાક ધિરાણ માફી આપે અને કાં પછી બધાને વળતર આપવું હોય તો સીધું ખાતામાં આપે, અને જો ન દેવું હોય તો ઘાસચારાનું નુકસાન છે. હરેક ખેડૂતને ઘાસચારા, માલને ખાવા માટે ઘાસય નથી રહ્યું, ચારોલું નથી રહ્યું, કાંઈ પણ નથી રહ્યું, તો એ નુકસાનને ધ્યાનમાં રાખીને સરકાર નિર્ણય લે.
મારું નામ વળિયા અશોકભાઈ માધાભાઈ, ગામ ત્રાપજ, જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા. હું એક ખેડૂત તરીકે આજે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા માટે આવ્યો છું કે ગામમાં વ્યાપક નુકસાન છે, માવઠાનો માર પડ્યો છે. જ્યારે આ માવઠાનો માર પડ્યો છે, આખું જગ જાણે છે કે માવઠું છે એનાથી ખેડૂતને તમામ રીતે નુકસાન છે અને આખા જગતને ખબર છે કે ખેડૂતોને પાયમાલ થઈ ગયા છે. તો આ સર્વેનું નાટક કરવાની જરૂર નથી. સર્વે વગર જો ખેડૂતને આપવા જ માગતી હોય સરકાર, તો ખેડૂતોની તમામ માહિતી સરકાર પાસે છે. જે પાક ધિરાણના લીધેલું હોય તો એની માહિતી પણ છે અને 2000ના હપ્તા જે આવે છે એ ખાતા પણ એની પાસે છે. તો ખેડૂત પાસેથી કોઈ પણ જાતના કાગળની જરૂર નથી. જો સરકાર આપવા જ માગતી હોય તો સરકાર સીધે સીધા ખેડૂતના ખાતામાં જે સહાય મંજૂર થાય તે આપી દે તેવી અમે માંગણી કરીએ છીએ. અમારા ફિલ્ડમાં કોઈ અધિકારીઓએ કે કોઈ પણ નેતાઓએ આવવાની જરૂર નથી. તમને બધાને ખબર છે નુકસાન છે, છે ને છે. ઘાસચારા પણ સાફ થઈ ગયા છે, અત્યારે પશુઓ માટે પણ કાંઈ રહ્યું નથી. તો આટલી રજૂઆત કરવા માટે અમે ખેડૂતો કોઈ પણ પક્ષના નેજા વગર સ્વયંભૂ ભેગા થયા છીએ અને સરકારને એક વિનંતી કરીએ છીએ કે અમારી લાગણી અને માગણીને સ્વીકાર કરે. અસ્તુ.
સ્ટાર્ટ.
મારું નામ ટાઢા જયેશકુમાર કાનજીભાઈ, ગામ ત્રાપજ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, ખેડૂત પુત્ર ત્રાપજ. ખાસ કરીને વાત કરવામાં આવે તો તળાજા તાલુકાનું મારું ગામ ત્રાપજ છે. સરકારશ્રીને તમામ બાબતની ખબર છે કે તળાજા તાલુકા આખા તાલુકામાં વરસાદ નોંધાયેલો છે અને આ કમોસમી વરસાદથી તમામ ખેડૂતોને નુકસાન થયેલું છે. ખરેખર સરકારને સર્વેના આ નાટકો બંધ કરવાની જરૂર છે. સરકાર જાણે જ છે, સરકારને ખબર છે કેટલા હેક્ટરમાં મગફળીનું વાવેતર હતું, કેટલું ડુંગળીનું છે. ડિજિટલ સર્વે વખતે સરકાર પાસે તમામ ડેટા હતા જ. તો આવા તમામ પ્રકારના નાટક બંધ કરી અને સરકાર મહત્તમ ખેડૂતોને સહાય રૂપે મદદરૂપ થાય એવી અમારી નમ્ર અરજ છે.